નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal Mobile Application and SAMVIDHAAN Publications. GPSC calendar તો ક્યારનું એ જાહેર થઈ ગયું. 20 એપ્રિલ 2025ના દિવસે ક્લાસ 1 2ની પ્રિલિમિનરી પરીક્ષા લેવાશે. પછી વાત ત્યાં આગળ રોકાશે નહીં. GPSCના કેલેન્ડર પ્રમાણે આ જ વર્ષમાં તમારી સામે બીજી પણ ઘણી બધી ભરતીઓ આવવાની છે. એસટીઆઈ ડીવાયએસઓની ભરતી આવશે તો સાથે ક્લાસ 1 2ની એક નવી પરીક્ષા પણ આવશે. બધું જ જાહેર થઈ ગયું છે, તો હવે એવું કોઈ કારણ બચતું નથી વિદ્યાર્થીઓ પાસે કે તેઓ તૈયારી ન કરે. કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, તમને સમય પણ પૂરતો મળેલો છે, પેટર્ન કેવી હશે એ પણ નક્કી થઈ ગયું છે, તો હવે તૈયારી ન કરીએ તો એ આપણી ભૂલ કહેવાય. GPSCનો કાર્યક્રમ આ રીતે નિયમિત ચાલતો રહે તો એ આપણા માટે ખૂબ સારું કહેવાય. તૈયારી કરવામાં આપણને વધુ સારી સૂઝ પડે, સમય પૂરતો કહેવાય. આટલા સમયમાં આપણે ખૂબ સારી તૈયારી કરી શકીએ. એટલા જ માટે GPSCની ઓફલાઈન બેચીસની જાહેરાત આપણે થોડાક વખત પહેલાં કરેલી હતી, આપણા અમદાવાદ સેન્ટર ઉપર તેમજ ગાંધીનગર સેન્ટર ઉપર, અને ઓફલાઈન બેચીસ શરૂ થઈ ગયેલી છે. તો જે મિત્રો ઓફલાઈન જોડાઈને તૈયારી કરવા માંગતા હોય એ આપણા સેન્ટર્સનો સંપર્ક કરી શકે. બંને જગ્યાએ સવારના સમયે આ બેચીસ શરૂ થઈ ગયેલી છે. પણ સાથે હવે મોટાભાગના વિદ્યાર્થીઓ એ ઓનલાઈન ક્લાસીસ માટે ખાસ ઇન્ક્વાયરી કરતા હોય છે. સમય બદલાયો છે, ટેકનોલોજી આપણને ઘણી બધી સારી સુવિધાઓ કરી આપી છે, તો એ સુવિધાઓનો લાભ કેમ ના લઈએ? તો આજે મોટાભાગના વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે ઓફલાઈન કરતાં ઓનલાઈન જોડાવાનું વધુ પસંદ કરતા હોય છે. જ્યારે આપણે GPSCની આ નવી ઓફલાઈન બેચીસની જાહેરાત કરી ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓએ સવાલ કર્યો કે સર, આની ઓનલાઈન બેચીસ આવશે કે નહીં? ત્યારે હજુ બધું નક્કી થયું નહોતું, પણ આખરે હવે નક્કી થઈ ગયું છે, એટલે અત્યારે હું જાહેરાત કરી રહ્યો છું. ત્યારે પણ મેં કહ્યું હતું કે જેવું નક્કી થઈ જશે એટલે એક વિડીયો બનાવીને એમાં જાહેરાત કરીશ, તો એ જાહેરાત હું આજે કરી રહ્યો છું. GPSC માટેની આ જે નવી બેચીસ આપણે ઓફલાઈન કરી છે એ હવે ઓનલાઈન પણ આવશે. ખાસ તો અત્યારે મારા ત્રણ વિષયો છે, એ ત્રણ વિષયોને આપણે ઓનલાઈન મૂકી રહ્યા છીએ. Indian polity, Indian economy and Indian history, આ ત્રણ વિષયોને આપણે ઓનલાઈન મૂકી રહ્યા છીએ. ઓનલાઈન એટલે કે લાઈવ, રેકોર્ડેડ બેચીસ તો ઓલરેડી અવેલેબલ છે જ. અત્યારે આપણે એની લાઈવ બેચીસ પણ કરવા જઈ રહ્યા છીએ. અગાઉ પણ લાઈવ કરેલી હતી, પણ જેમ આપણે કહેતા રહીએ છીએ ને કે જેમ આગળ વધીએ એમ વસ્તુ અપગ્રેડ થતી રહેવી જોઈએ. તો આપણી મોબાઈલ એપ્લિકેશનની આ ખાસિયત છે કે આપણે હંમેશા નવા કોર્સેસ લાવતા રહીએ છીએ. એકના એક સબ્જેક્ટના નવા નવા કોર્સેસ તમારી સામે આવતા રહે છે. તો પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી આ સબ્જેક્ટ્સ તમારે મારી પાસે ભણવા હોય તો એના ઘણા બધા જૂના કોર્સેસ પણ અવેલેબલ છે જ. હવે એના નવા કોર્સેસ આપણે બનાવી રહ્યા છીએ. હાલ આપણે ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમી આ બંને સબ્જેક્ટ્સ માટે બે અલગ અલગ લાઈવ બેચીસ એપ્લિકેશનમાં મૂકેલી છે, અને સિવાય વધુ એક કોર્સ મૂક્યો છે કે જેમાં પોલિટી, ઇકોનોમી અને હિસ્ટ્રી આ ત્રણેય સબ્જેક્ટ્સ હું ભણાવીશ. તો આપને જે પસંદ આવે એ આપ પસંદ કરી શકો. પોલિટી એકલું જ ભણવું છે તો ઇન્ડિયન પોલિટી લાઈવ બેચનો આપ કોર્સ સિલેક્ટ કરી શકો. ઇન્ડિયન ઇકોનોમી એકલું ભણવું છે તો એનો અલગ કોર્સ છે એ આપ સિલેક્ટ કરી શકો. પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી ત્રણેય સબ્જેક્ટ જો તમારે એકસાથે ભણવા છે મારી પાસે, તો એનો કોર્સ પણ ત્યાં આગળ અવેલેબલ છે, એ આપ સિલેક્ટ કરી શકશો. લાઈવ બેચીસનું ફોર્મેટ શું હોય આપ જાણો જ છો. અહીંયાથી ભણાવાતું હશે અને આપ ત્યાં આગળ જોતા હશો, મોબાઈલમાં આપ આ લેક્ચર્સને જોતા હશો. મતલબ કે ઓફલાઈન જેવું જ તમે ત્યાં આગળ ઘરે મેળવશો. તમારો મોબાઈલ જ તમારો ક્લાસરૂમ બની જશે અને તમે શાંતિથી અહીંયા બેઠા હો એમ જ ભણી શકશો, જો તમે એટલા સિન્સિયર હશો તો, એટલા ડિસિપ્લિન્ડ હશો તો. વચ્ચે વચ્ચે આપને કોઈક સવાલ થાય છે તો ત્યાં આગળ આપ કોમેન્ટ બોક્સમાં સવાલ પણ પૂછી શકશો. અમને અહીંયા આગળ સ્ક્રીન પર એ સવાલ દેખાશે એટલે એનો સીધો જવાબ અમે અહીંયા આગળ આપીશું. એટલે જે સિન્સિયર વિદ્યાર્થીઓ છે એમના માટે ઓફલાઈન ઓનલાઈન એવો કોઈ ફરક નથી રહેતો, અને જે સિન્સિયર નથી એમને તો શું ઓફલાઈન શું ઓનલાઈન, એ ભણવાના ક્યાંય નથી, બરાબર? તો જે વિદ્યાર્થીઓ ઓનલાઈન ભણવા માંગતા હોય એ આ બેચીસનો લાભ લઈ શકે. બેચીસ આપણે મૂકી રહ્યા છીએ અને એની સાથે આપણે એક ડિસ્કાઉન્ટ પણ મૂકી રહ્યા છીએ. 10% ડિસ્કાઉન્ટની ઓફર આપણે લાવી રહ્યા છીએ. આ ત્રણે ત્રણ કોર્सेસમાં આપ 10% ડિસ્કાઉન્ટ મેળવી શકશો અને ડિસ્કાઉન્ટ મેળવવા માટે આપ એક કૂપન કોડ ત્યાં આગળ દાખલ કરવાનો રહેશે, જે છે GPSC latest. GPSC પછી એક નાનકડી ડેશ અને પછી લેટેસ્ટ. લેટેસ્ટમાં એલ કેપિટલ છે અને બાકીના સ્મોલ લેટર્સ છે. લેટેસ્ટ કોર્સ છે એટલા માટે કોડ પણ એનો એ રીતનો છે, GPSC latest. જેવો આ કૂપન કોડ આપ ત્યાં આગળ દાખલ કરશો એટલે એની જે રકમ છે એમાં 10% રકમ ઓછી થઈ જશે. ધારો કે કોઈ કોર્સની રકમ છે 7,999 રૂપિયા, એટલે કે રાઉન્ડ ફિગર 8,000 રૂપિયા, તો 10% ઓછા થઈ જાય એટલે કે 800 રૂપિયા ઓછા થઈ જાય. 7,200 રૂપિયા તમારે ત્યાં આગળ ભરવાના આવે. આ કૂપન કોડ આપ ઉપયોગમાં લઈ શકશો સોમવાર સુધી. સોમવાર એટલે કે 24 માર્ચ 2025 સુધી રાતના 12 વાગ્યા સુધી આ કૂપન કોડનો ઉપયોગ આપ કરી શકશો. 25 તારીખથી એ વેલિડ નહીં હોય. આપણા ક્લાસીસ મંગળવારથી શરૂ થઈ જવાના છે. મંગળ બુધની આસપાસથી ક્લાસીસ શરૂ થઈ જવાના છે, એટલા માટે સોમવાર સુધી આપણે આ ઓફર રાખેલી છે. ક્લાસીસનું ટાઈમ ટેબલને વગેરે તમને ત્યાં આગળ એપ્લિકેશનમાં જાહેર થતું રહેશે, એટલે કે એનો ટાઈમિંગ મોર્નિંગ જ રહેશે, પણ કયા કયા દિવસો એ ક્લાસીસ રહેશે એ બધું ત્યાં આગળ વીકલી અપડેટ થતું રહેશે. સામાન્ય ગણતરી આપણી એવી હોય છે કે અઠવાડિયામાં ઓછામાં ઓછા 2 ક્લાસીસ આપણે રાખીએ, બરાબર? અને વિષયો બધા મારે જ ભણાવવાના છે, એટલે એની અંદર આપણે થોડીક ફ્લેક્સિબિલિટી પણ રાખતા હોઈએ છીએ, બરાબર? કે બધા વિષયો એક સાથે શરૂ ન કરી શકાય, કટકે કટકે શરૂ કરવાના હોય, તો ત્યાં આગળ એ પ્રમાણે ટાઈમ ટેબલ જાહેર થતું રહેશે. એ ટાઈમ ટેબલ પ્રમાણે વિદ્યાર્થીએ એ કોર્સને લેવાના રહેશે અને તમને ત્યાં આગળ એક ચોક્કસ વેલિડિટી આપેલી હશે. માનો કે 6 મહિનાની વેલિડિટી, તે 6 મહિના સુધી એ કોર્સ ચાલે. બને કે કોઈ કોર્સ લાઈવ કોર્સ હોય એની વેલિડિટી 3 મહિનાની હોય તો એ 3 મહિના સુધી એ કોર્સ ચાલશે. 3 મહિના સુધી ચાલશે એનો મતલબ એ થયો કે માનો કે 1 મહિનાની અંદર સિલેબસ પૂરો થઈ ગયો છે અને ત્યાં સુધી તમે લાઈવ લેક્ચર્સ બધા અટેન્ડ કરી લીધા, એ પત્યા પછી પણ 2 મહિના સુધી તમારો કોર્સ ત્યાં આગળ રહેશે, એટલે કે રેકોર્ડેડ ફોર્મેટમાં તમે એ લેક્ચર્સને જોઈ શકશો. એ લેક્ચર્સ જતા નહીં રહે, 3 મહિના પછી જ જશે, બરાબર છે? તો એક્સેસ જશે, લેક્ચર્સ તો ત્યાં જ રહેશે, તમારી એક્સેસ બંધ થઈ જશે. તો ત્યાં આગળ વેલિડિટી પીરિયડ પણ લખેલો હશે. સંજોગો વસાત કદાચ ને ધારો કે 3 મહિનાની વેલિડિટી છે અને સિલેબસ થોડોક લાંબો ચાલ્યો, તો બની શકે કે 3 મહિના ઉપરાંત પણ આપણા લેક્ચર્સ ચાલતા હોય, તો એ સંજોગોમાં તમને એક્સટેન્શન આપવામાં આવશે, બરાબર છે? તમે બધા જ લેક્ચર્સ ભરી શકશો એની વ્યવસ્થા પૂરી કરવામાં આવશે અને લાઈવ લેક્ચર્સ ભર્યા પછી પણ તમે સારા એવા સમય સુધી એના રેકોર્ડેડ ફોર્મેટમાં પણ વિડીયોઝ જોઈ શકો, એની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવશે અને બધી વસ્તુઓ ફ્લેક્સિબલ રહેશે, એ અપડેટ થતી રહેશે. આપણી પરીક્ષાઓમાં સિલેબસને સમજવો ખૂબ જરૂરી છે. Indian polity, Indian economy, history, આ બધા સબ્જેક્ટ્સ એવા છે કે જેમાં ભણવા માટે તો કંઈ પણ ભણી લેવાય, બરાબર? અને સિલેબસને હું સમજુ છું એમ માનીને લોકો ગમે તે ભણી પણ લેતા હોય છે, પણ પછી તમે એમને જોશો તો પાછળના વર્ષોમાં એમની પાછળ નિષ્ફળતાનો એક બહુ મોટો પહાડ ઊભો થઈ ગયો હોય છે, કારણ કે સિલેબસને ખરા અર્થમાં જે રીતે સમજવું જોઈએ એ રીતે લોકો સમજ્યા જ નથી હોતા. બસ સિલેબસ પતાવી દેવો, જીપીએસસીએ કંઈક ટોપિક્સ લખ્યા હશે એટલે આમ તેમ જોઈને એમાંથી તૈયારી કરી લેવી, સિલેબસ પતાવી દીધો એવી માનસિક શાંતિ એ લોકોને મળી જાય એમ એ લોકો અટકી જતા હોય છે અને કહ્યું એમ નિષ્ફળતાનો પહાડ એમની પાછળ ઊભો થઈ જતો હોય છે. એ વિષચક્રમાંથી ક્યારે બહાર આવી શકતા નથી. તો આ ત્રણે ત્રણ સબ્જેક્ટ્સમાં પહેલાં તો સિલેબસને સમજવો ખૂબ જરૂરી છે. આપ્યું છે એના અર્થ શા થાય અને જે નથી આપ્યું એ પણ આપણે કેમ ભણવું પડે, બરાબર, એ સમજવું ખૂબ અગત્યનું છે. એ પદ્ધતિથી આપણે તૈયારી કરીએ છીએ અને આ લાઈવ ક્લાસીસમાં પણ આપણે એ જ પ્રમાણે તૈયારી કરવાના છીએ. તો જે વિદ્યાર્થી મિત્રો લાઈવ ક્લાસીસમાં જોડાવા માંગતા હોય, આ રેકોર્ડેડ ક્લાસીસ નથી, રેકોર્ડેડ કોર્સેસ જે આપણી એપ્લિકેશનમાં હશે ત્યાં આગળ લાઈવ એવું લખ્યું નહીં હોય, બરાબર? તો આઈડેન્ટિફાઈ કરવું કેવી રીતે? જે લાઈવ ક્લાસીસ હશે એમાં લાઈવ લખ્યું હશે, જેમાં લાઈવ નથી લખ્યું બધા રેકોર્ડેડ કોર્સેસ છે. તો આમાં કોઈ કન્ફ્યુઝનનો મુદ્દો નથી, પણ છતાં ઘણાને થતો હોય તો આનું મેં સોલ્યુશન તમને આપી દીધું. તો આ લાઈવ ક્લાસીસ ત્યાં આગળ આપેલા છે, જો આપ એમાં જોડાવા માંગો છો તો આપ જોડાઈ શકો છો અને 24 તારીખ સુધીમાં જો આપ જોડાશો તો આપ ડિસ્કાઉન્ટ ઓફરનો પણ લાભ લઈ શકશો. 10% ડિસ્કાઉન્ટ ત્યાં આગળ તમે મેળવશો. That's it. તો બસ આ ઓનલાઈન ક્લાસીસની જાહેરાત કરવાની હતી. ઘણા વિદ્યાર્થી મિત્રો ઇન્ક્વાયરી કરી રહ્યા હતા, એનો જવાબ આ છે. ઓકે, તો આની સાથે વાતને અટકાવીએ. આવનારા વિડીયો સેશનમાં આવી જ કોઈક નવી વાત સાથે પાછા મળીશું. Thank you.